યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે ગઈકાલના વિડીયોમાં જોયું કે આપણે હાથી આંકવાની થોડી ઘણી ટ્રાય કરી હતી અને પછી ફુવારા મૂકવાનું આપણે કેન્સલ કર્યું. કાલે મેં તમને કીધું આમ આપણે ફુવારા મૂકવા જોઈએ, પણ એવી કંઈ બહુ જરૂર નથી, આમાં કંઈ ઢેફા નથી એવા નીકળતા. અત્યારમાં આપણે પાછું એક ઓલી સાઈડ આપણને એમ હતું કે મુકાઈ ગયું, એમાં રીતે ચાલે. કાલે મજૂર કીધા છે, તો અત્યારે આપણે ટાઈમ છે તો આપણે કરી દીધું. ચાર આવી બાકી કરવાનો પ્રશ્ન છે અત્યારે. માંડવી પડી સારી, આમાં 10-15 ગુણ વીણાન થાય એવો અંદાજો છે આપણે. એવું લાગે માંડવી સારી થઈ જાય આમાં. તો આ રીતનું કામ થાય હાલે આપણું. કાલે 5 મજૂર કીધા પણ વહેલું પતી જાય, પછી વીણ વરગાડી દઉં હું. અત્યારે મોંઘું મૂલ છે એટલે કંઈ વહેલી રજા ન દઈ દેવાય બહુ. અહીંયા આપણે તો આવી ગયા છે વહેલા મજૂર, વાળી છે એટલે 7:30 7:45 નીકળે, 5 મિનિટમાં વાળી જાય. 8 વાગે આપણું કામ ચાલુ થઈ જાય. આપણા શેઠ 5:30 સુધી કરે, એ લોકો ઘેરે વહેલા પહોંચી જાય અને આપણું કામ છે 5:30, આપણે ગવાણીએ થઈ જાય, 5 વાગે રજા દેવી પડે. કલાક આપણે રસ્તામાં 100 વાગે ઘેરે. અહીં હું વેરગો ને વાં શરૂ થઈ ગયું. બતાવીએ જા કેવી ભેગી કરે છે.
કેવું કાલે ભેગું કરવાનું?
સારું હાલ્યો. હાલો બધાય માંડવી ઉપાડવા, ભેરી કરવા અને ઓરા ખાવા હાલો. એટલી કરી નાખી છે અમે ત્રણ જણાવે. કોરું છે, બહુ વાંધો નથી, ભાઈને નથી લાગતું બહુ.
આ રીતનું તો આપણું કંઈક કામકાજ છે મિત્રો.
હવે તું ફેરી કર, હું તારો વીડિયો ઉતારું. તું એ કામ કર ને મારે ભેગો. વેકેશન પડી ગયું છે આજથી.
એટલે એવું છે ને કે ખેડૂત દીકરાને બધું કામ આવડતું જ હોય, આવું કોઈ દી શીખડાયું ન હોય, પણ મા બાપ કરતા હોય ને એમાં જોઈ લે અને પછી જોઈ જોઈને કામ કરે. ખેડૂત દીકરાનું શીખવાડવું ન પડે. જો કેવો ખેરે માંડવી ધૂળ નથી રહેવા દેતો. એટલે પછી ભાઈ ભણવું સારું કે ખેતીનું કામ કરવું સારું?
ભણવું સારું.
હે?
ભણવું સારું.
પાક્કું?
હા.
તો મિત્રો આપણે બપોર સુધીનું કામકાજ હતું, થોડી ઘણી માંડવી પાડી હતી ને 12 11 12 આયરું આપણે ભેગી કરી લીધી. હવે લગભગ તો પાકું છે મજૂરનું, પલટાના જાય છે મજૂર પાસે ને આપણે પાડવાનું કરી દીધું ચાલુ. સમજે સવારનો 11 વાગ્યા સુધીનો સ્ટોક થઈ જાય ને એટલે પાડી નાખીએ, પછી સવારે ઠાર ઉડે પછી પાછું ચાલુ કરીએ આપણે. તો જુઓ આપણું કઈ રીતના હાલે. હવે 48ની જારી બે આયરું 24 24ની 48 50ની રાપ છે. ભમરો બોલી જાય આમ એક ફેરી જોજો તમે. હેઠળ જઈ જાઓ.
હાલો જવા દો, બે જવાનું. ટ્રેક્ટર આપણું ઉડે જાય હો, બાકી કાંઈ ના ઘટે.
તો મિત્રો જોયું ને, પહેલા ગેરમાં ધોડું જાય, એ પાછું જેવું તેવું બેસતું નહીં એમ, આમ કાયદેસર મોરિયા નીચે હાલે ને પાસે એટલી થાય જો રમતું જાય. બાકી યુવરાજને કોઈ પોતે નહીં, બીજી ગમે કંપનીના ટ્રેક્ટર હોય. આમાં બેલો આંકવામાં નિરાત રાખવી પડે, એની બદલે આમાં પહેલા ગેરમાં બંબાટ જાય 48ની રાપ. આ તો આપણે 24ની કદાચ 24ની ત્રણ આયરું પાડવી હોય ને તો એ લો ત્રીજામાં આરામથી પડી જાય. એ મજા આવે. અત્યારે ખેતર પાછું આમ સાણી ફર્સ્ટ ક્લાસ આવી છે, નથી લીલું નથી સુકાઈ ગયું.
ને વાતાવરણ થઈ ગયું છે મિત્રો પાછું ડેન્જર. હવે આ બે વાડી આપણે ઓલી વાડીએ ભર પડ્યા, અહીંયા આપણે પાથરા થઈ ગયા કાલે. હવે કેવું ક્રિયા હવે વાતાવરણ. તો ચાલો મિત્રો, હજી એક કે બે ગોઠા મારી દઈ લગભગ, તો કંઈ જાજા હવે હાંકવાને, પછી સવારમાં ચાલુ કરશે એટલું ભેગું કરશે તો આપણે ક્યાંય પહોંચી જાઉં. લીલે લીલું હોય તો મજા આવે ભેગું કરવાની, સુકાઈ જાય એના કરતાં. તો હવે આજના વિડીયોમાં બસ એવું હતું આપણું કામકાજ. હવે કાલે પાસે મજૂર આવશે ત્યારે કેવું કે કામ કરે એ તમને બતાવીશ. તો આપણે હમણાં થોડાક દિવસ માંડવીના જ વીડિયો આવશે મોસમના, તો મારા વીડિયો તમે જોતા રહેજો. મારા વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. કે જય જવાન જય કિસાન, યા અલી મદદ.